ભજન હોય, કીર્તન હોય, ડાયરો હોય, એમાં છેલ્લે આરતી થઈને પ્રસાદ આવે. હું એક દિવસ આરતીને થાળ લઈને નીકળ્યો તો એમાં દસ દસની નોટો ને પચાસ પચાસની નોટો, હો હોની નોટો, એ કાકા ઊભા થતા તો બધી નોટો મેં લીધી. મેં કીધું કાકા આ તો આરતીના રૂપિયા કહેવાય. મને કે તારી ઉંમર કેટલી? મેં સત્યાવીસ વર્ષ. મને કે મારો સિત્તેર થયો, પેલો તું જવાનો કે હું જવાનો? ભગવાનને હાથો હાથ હાલ દઈશ. એટલે આ વાત ધંધા કરે પાછા બેઠા બેઠા. હા ખરેખર એક જણા મેં પૂછ્યું, મેં ભગવાને બે આંગળી વચ્ચે જગ્યા હું કામ આપી? મને કે સિગરેટ મૂકવા માટે. આ બેનો પહેલાં જોજો સવાર ચાર વાગે ઉઠતા, હાથે દળના દળતા, એટલી મહેનત કરતા. અત્યારે તો કપડાં ધોવાના મશીન આવી ગયા. હજુ તો દેશની પ્રગતિ તમે જોજો, એવા મશીન આવશે આખા ભયનતમાં નાખી દેવાના, ઇસ્ત્રી થઈને બહાર. જો બેન કંટાળેલા હોય ને તો ચાર ઘૂંઘટા વધારે મારા ઘર ભલે ફરતો એમ. અને પતિ પત્ની વચ્ચે ઝઘડા થાય, આ એ સામાન્ય બાબત, ઝઘડા થાય, આપણે બોલવાનું નહીં કંઈ. વધારે રિહાય પત્ની, આપણે કાંઈ મનાવવાની જરૂરી નહીં, રસોડામાં જ જવાનું. આ રઈની ડબ્બી હોય, એલચીની ડબ્બી હોય, જીરાની ડબ્બી હોય, અજમાની ડબ્બી હોય, એના ઢોકળા એવા ફિટ કરવાના આપણા સિવાય ન ખોલે. અડધો જ કલાક જવા દે, તરત બોલશે, લે લે ને પપ્પા આ આટલું ઢોકણું ખોલી લો ને. બોલો ઢોકળા ખોલવામાં જ સંબંધ સુધરી જાય. આ ખાધા ખોરાકીનો કેસ ન લાગે એમ. આ ગજબની દુનિયા ખરેખર. અમારા ગામડા ગામમાં ભાથીજી મહારાજના આખ્યાન થાય, એમાં એક હુવેરનું પાત્ર આવે. ભાથીજી પાંચ મિનિટ લડે ને એટલે હુવેડે મરી જવાનું. બીજે ગામ આખ્યાન કરવા ગયેલ, એક પીધેલો એવો હુવેડ બનેલો, ભાથીજી પાંચ મિનિટ નહીં દોઢ કલાક લડ્યા, ના મર્યો. એક જણાએ કોનમાં જઈને કીધું કે મરી જા, આગળ આખ્યાન નથી ચાલુ થતું. પેલો કે આબરૂ કાઢવાને એમાં હારી થાય. બોલો ઉસકીન પડદા પાછળ મેલ્યા. આ કરે કે તમે બેનો જોજો, આ કાને સાંભળે, આ કાને સાંભળીને મોઢેથી કાઢે, અને આપણે જોજો આ કાને સાંભળીને આ કાને બહાર. આ માણસની ટેવ એવી. આ ખરેખર અદ્ભુત પાત્ર, માણસ એટલે અદ્ભુત સાહેબ. પણ અમારો કવિ એમ લખે કે તમને પરમાત્માએ માણસનું જીવન દીધું છે ને તો સારા કાર્ય કરી લેજો, પરમાર્થના કાર્ય કરી લેજો, બીજા નડે ને એવું જીવન ન જીવતા સાહેબ. અગરબત્તી જેવું જીવન જીવી લેજો કે પોતે બળતા રહેજો અને બીજાને સુગંધી આપતા રહેજો. દીપક જેવું જીવન જીવજો, પોતે બળજો પણ બીજાને પ્રકાશ આપજો, આવું જીવન જીવાય. પણ અમુક માણસને કહેવાય ને કે ભાઈ તું આ કરજે ને પેલું, આ અમુક માણસ તો બહુ અઘરા. હા ખરેખર એક બેંકમાં હોઈ ગયેલો, ત્રણ દિવસ હોઈ રહ્યો. સાહેબ કે બેંકમાં કેમ હોઈ રહ્યો? તો કઈ બોર્ડ માર્યું, સોને પે લોન મિલતી હે. તમે કહેતા તો અઠવાડિયું હોઈ રહ્યું. એકવાર વીર શહીદોને પણ યાદ કરીએ સાહેબ, આ દેશ માટે જેણે બલિદાન આપ્યું છે, કારણ કે આપણા બધાના હૃદયના ધબકારાને જીવતા રાખવા માટે જેણે પોતાના હૃદયના ધબકારાને ગુમાવી દીધા છે, એવા વીરને લાખો સલામ કરીએ તો ઓછી પડે.
દેશ માટે, વતન માટે જે ખપી ગયા છે ને એની જ મજા છે. બાકી એક જણો તમને મિલિટરી લડવા ગયો, તરત પાછો આવ્યો. એને બાપુ કે લડવા ગયો ને પાછો કેમ આવ્યો? તો કે તો તો બધા હાચુકનું લડે છે, કાં તો રમકડાનું બંદૂક છે. અદ્ભુત પાત્ર. હમણાં એક જણો ડૉક્ટર સાહેબ પાસે ગયો તો ડૉક્ટર સાહેબ આમ કહીને બાટલો ચડાવ્યો, તો પડ્યો પડ્યો કે સાહેબ કેટલી વાર લાગશે? તો કે દોઢ કલાક. તો કે કાપી નાખો, પી જવું, બધું અંદર જ જવાનું છે ને, તો હું કામ મારો સમય બગાડો? આને હું પહોંચી વળો તમે? આ ખરેખર. અને અમુક એવું એટલું જમે હો, ભૂકા કાઢી નાખે. બીજાને ત્યાં જમવાનું હતું એવું જમે સાહેબ. હા, એક જણો જમવા બેઠા ને તો ઊભું ન થાય. એમને એટલે આટલું બધું જમાય? મને કે મેં સિત્તેર જ લાડવા ખાધા. અંદર જો મગનભાઈની હાલત, અંદર જો તો મગનભાઈ બેઠા તો ઊભું ન થવાય. મેં કીધું મગનભાઈ ઓછું જ. અરે હું કઈ જમ્યો, મેં તો નેવ જ લાડવા ખાધા. પેલા પશાભાઈ જો તો પશાભાઈ બે ફોન થઈ જાય ને અડધો લાડવો મોડા. ડૉક્ટર બોલાયા, ડૉક્ટરે ઇન્જેક્શન મૂક્યું. પશાભાઈ ભોનમાં આવીને એટલું જ બોલ્યા, બસ આવ ભાત આવવા દો. મેં કીધું આ બે ટીકડીઓ ખાઈ લો. મને કે ટીકડીઓની જગ્યા હોતા હોમો લાડવો હતો પૂરો ના કરત. હા બોલા, આને હું લટી. હા ખરેખર અમારા ગામમાં એક જણ એકસો ત્રીસ કિલોનું વજન, બોલો હલાય ને એવો માણસ. તો એના ઘરમાં ચોર આવ્યા, તો રાતે ચોર ઉપર બેસી ગયો. ચોરથી ના હલાય ના બોલાય, એટલો જાડો માણસ, શ્વાસ લે ને તો ચાલી મચ્છર તો એમનો શહીદ થઈ જાય. ચોર નીચે ને આ ઉપર બેસી ગયો. ઉપર બેઠો એના છોકરા, એ જા પોલીસને બોલાવી લાવ. છોકરો ગયો, પાંચ મિનિટ પછી પાછો આવ્યો, પપ્પા પપ્પા મારે ચંપલ નથી જતા. અરે પેલા પેલા ખૂણામાં જો. એ જઈને પાછો, પપ્પા એ ખૂણામાં નથી, આ ખૂણામાં જો. એ ખૂણામાં ગયો, પપ્પા પપ્પા એ ખૂણામાં નથી, અગાસી ઉપર જો. તો અગાસી ઉપર જઈને, પપ્પા હું અગાસી ઉપર નથી. ચોર કે ભાઈ મારા પહેરી જા, પણ અહીંથી છોડાય. બોલો એ કેટલો કંટાળ્યો છે. અમારા ગામમાં હમણાં એક દરજી ગુજરી ગયો, તો બધા રડતા હતા. એક જણો બહુ રડે, બધા રડીને બંધ થઈ ગયા, પણ પેલો રડ્યા જ કરે. એટલે મેં કેમ રડે? તો કે દરજી મને લૂંટી ગયો. મેં તારું કાપડ લઈ ગયો? મને કે ના. મેં તારા રૂપિયા લઈ ગયો? મને કે ના. મારું માપ લઈ ગયો. માપ લઈ ગયા આમાં શું રોવે તું? એ માપ લઈને થોડો તચણવાનો છે. આ ખરેખર આ દેશની સંસ્કૃતિ છે સાહેબ કે જો બાત દવા સે નહીં હોતી વો બાત દુઆ સે હોતી હૈ, ઓર મિલ જાય સચ્ચે સંત તો બાત ખુદા સે હોતી હૈ. પરમાત્મા સાથે મેળવે સાચા સંતની જરૂર પડે. હા, પણ સંત જીવનમાં સાચા મળે ને એની મજા છે. સંત કે ને એમ મારે તમારે કરવું પડે. બાકી એક ગામમાં એટલો દારૂ પીવાયો, એટલે કોકે કીધું સંતને બોલાવો, કે વાત સારી કરે ને તો દારૂ પીવો તો ઓછો થાય. એટલે સંતે આવીને કીધું તમે દારૂ પીવો છો, તમારી પાસે ફેરવાની સાયકલ નથી, જે દારૂ વેચે મોટી મોટી ગાડીઓ લઈને ફરે. અરે તમે દારૂ પીવો છો, તમારી પાસે રહેવાના મકાન નથી, જે દારૂ વેચે ને મોટા મોટા બિલ્ડિંગમાં રહે. એક જણો ઊભો થઈને કે આજથી બંધ. તકા હું? તકા દારૂ પીવાનો. તકા આ શું કરશો? તકા વેચવાનો ચાલુ કરીશ.
સંત કે આમ નહીં માને. સંતે બે ગ્લાસ મંગાય, એકની અંદર દારૂ ભર્યું, એકની અંદર પાણી ભર્યું, અને બે મચ્છર પકડે, એક દારૂ નાખ્યું, પાણીમાં નાખ્યું. પાણીમાં મચ્છર નાખ્યું ને જીવતું રહ્યું, દારૂ નાખ્યું ને એટલે મરી ગયું. એટલે સંતે કીધું કે આના ઉપરથી તમે હું બોધ લીધો? એક જણો ઊભો થઈને કે દારૂ પીએ ને તો શરીરમાં હાય ને બધા કીટાણુ મરી જાય, માટે પીવો જોઈએ. સંત કે આમ નહીં માને. સંતે બે ડોલ મંગાવી, એકની અંદર દારૂ ભર્યું, એકની અંદર પાણી ભર્યું. એક ગધેડાને બોલાવ્યો, ગધેડો પાણી પી ગયો પણ દારૂ ન પીધો. એટલે સંતે કીધું કે આના ઉપરથી તમે હું બોધ લીધો? એક જણો ઊભો થાય કે દારૂ ના પીએ તો આપણાને ગધેડામાં ફરક હું? બોલો, જો નતા પીતા એમણે ચાલુ કરી દીધું. હા, ખરેખર અમુકને બોલવાનું એનું બોલો. હા, એક જણો બસમાં બેઠો ને જોડે સાધુ મહારાજ બેઠેલા, તોય બેઠો બેઠો દારૂ પીવે. એક પેક પીધો, બીજો પીધો, ત્રીજો પીધો, ફાસ્ટ થઈ ગયો. સાધુ મહારાજને કે આપ ભી એક લગા લો. સાધુ મહારાજ કે એ રાસ્તા તુજે નરક લે જાયગા. તો કે બસ ઊભી રાખો, મારું સ્ટેન્ડ તો આવી ગયું છે. એને એમ કે બસ નર્ક જાતી છે. બોલ, આ ખરેખર આ દારૂવાળા તો બાપુ ભૂકા કાઢી નાખે. આ દારૂવાળાની વાત નો સાહેબ. આ ખરેખર અમુક દારૂવાળા તો તમે વાતું કરો તો આપણને એમ થાય. આ હા એ બે જણા, એક જણો દારૂ પીને ચોથા માળે ચડી ગયેલો ને આમ આમ કરે, આમ આમ. એટલે મેં કીધું ઉતર નીચે. મેં શું કરે તું એ નીચે જાય તો નીચે આવીને મેં કીધું શું કરતો હતો? મને કે વિચાર કરતો હતો. બાપુએ કથામાં કીધું હંમેશા ઊંચો વિચાર રાખો. મેં સારું થયું લાંબો વિચાર નથી કરવાનો કીધો, એ તો ભરનો દીકરો વિદેશ જતો રે. બોલો. હા, સાહેબે એક છોકરાને ઊભો કર્યું. સાહેબ સાહેબે વિદ્યાર્થીને કીધું કે મનકી, વાંદરાનું ઇંગ્લિશ શું થાય? છોકરો કે મનકી. સાહેબ કે ચોપડીમાં જોઈને બોલ્યો? તો કે ના સાહેબ, તમારા મોઢા સામું જોઈને બોલ્યો. બોલો સાહેબ, ત્રણ દી સ્કૂલ એનું આવ્યા. હા, સ્કૂલની અંદર પ્રાર્થના બહેન ભાઈ સાહેબે વિદ્યાર્થીઓને કીધું કે આજે રજા છે સ્કૂલમાં. વિદ્યાર્થી કે કેમ? તો કે આજે આપણા ગામના પેલા મોટા વડીલ ગુજરી ગયા. તો બીજે દિવસ છોકરા સ્કૂલ આવતા ને તો ચાર વડીલ આવતા હતા. એક જણો બીજાને કે જો ચાર રજા આવી, ચાર. આ છોકરા છે ને સાહેબ ગજબના છે, છોકરાને પહોંચાય જ નહીં. પણ આ દેશની ધરા મને તમને મળી છે ને એની મીઠપ છે કે મીઠપ કેરા માનવી જેથી જગ છોડી જાય, ઘરે ઘરે તેની કાણ મંડાય. કવિ કાક કે મારા સારું જીવન જીવે ને મારે કેટલું જીવે એ મહત્વનું જ નથી, કેવું જીવન જીવે ને એ જ મહત્વનું છે. આ ખરેખર. બાકી હમણાં ટ્રેનની અંદર ત્રણ જણા ડોટા ડોટા ટ્રેન ઉપડી તો ત્રણ જણા ડોટા ડોટા આવ્યા, એમાં એક જણો ચડી ગયો ને બે જણા રહી ગયા. તો પેલાને બધા કહેવાય સાબાસ તું ચાલુ ટ્રેને ચડી ગયો? તો કે જેને જવાનું હતું એ તો રહી ગયા, હું તો મૂકવા આવ્યો હતો, તો તું કામ દોઢ મૂકે પાસે. એક ચોમાસાનો દિવસ એવો, ચોમાસામાં ભજીયા બહુ ભાવે. આખરે ચોમાસાની જે મજા છે, એક છત્રી લઈને જતો તો એમાંય કાણું પાડે. એટલે મેં છત્રીમાં કાણું? મને કે વરસાદ ચાલુ બંધ શું ખબર પડે.
આ કોણું હોય તો ખબર પડે એમ. બોલે આમાં શું ખબર પડી લેવાનું? હા, એક બાપ એટલો બધો કંજૂસ, એને છોકરો કહેતો પપ્પા પપ્પા ટીવી જો, એને બાપા કહે બેટા જોજે પણ ચાલુ ના કરતો. બોલો બંધ મેં શું જોવાનું છે? હા ખરેખર અમુક માણસ મેં કીધું ગજબ ના છે, અમુક માણસને પહોંચાય જ નહીં, અમુક માણસ જવાબ એવો આપે. એક છોકરા એને પપ્પા એને કીધું પપ્પા પપ્પા આજ કૂતરાને નવ બિસ્કીટ મૂક્યા ને એક કોઈ નો ખાધા. એને પપ્પા કહે બેટા આ કૂતરું ધરાઈ ગયું છે. તો કે ના એવું નહોતું. તો કે શું હતું? તો કે બિસ્કીટ હતા નવે નવ પ્લાસ્ટિકના હતા. હા, બીજા દિવસ આવ્યો સાહેબ, પપ્પા પપ્પા આજે કૂતરાને નવ બિસ્કીટ મૂક્યા ને તો એ કંઈ ન ખાધો. તો કે આ તો બિસ્કીટ જ પ્લાસ્ટિકના છે. તો કે ના આ તો કૂતરું જ પ્લાસ્ટિકનું હતું. આ છોકરાના સવાલ છે ભૂકા કાઢી નાખે. નાના નાના બાળકું જે જવાબ આપે આ ખરેખર ભૂકા કાઢી નાખે, છોકરાની વાત ન થાય. હા ખરેખર હમણાં એક માજી આવતા ને કે અમેરિકાનો ભૂરિયો સામે આવતો હતો, તો હવે how are you? તો કે ખભે તાર્યું માજી કે. તો કે how do do? તો કે બાજરીનું આવડું મોટું ડુંડું. અને આને હું ઇંગ્લિશ પહોંચી વળે, ઇંગ્લિશની મજા છે. એક બેન નવા નવા પડીને આવ્યા ને આવું માએ કીધું કે આ ભેંસને પૂરો નાખ્યા હો, તો વહુ છે ને પૂરો લઈને ગયા પાછા આવ્યા. તો કે ભેંસને પૂરો કેમ ના નાખ્યો? તો કે ભેંસ હજુ બ્રશ કરસ. બોલો મોઢામાં ફીહોટા જોઈને પાછા આવતા. એને એમ કે મોઢું ધોઈ દે ને પછી આપવાનું. હા આ કરે આપણી સંસ્કૃતિ. પહેલાં દીકરીને વરાતો તો મા દીકરીને એમ કહેતી હતી કે તારા મા બાપ છે એમ સાસુ સસરાને મા બાપ માનજે, તારી નણંદ છે ને બેન માનજે, આવા સંસ્કાર દેતી. અને અત્યારે તો જો ગેસને સિલિન્ડર જોડે ચાલ દે, બહુ કચકચ કરે તો જુદી થઈ જાજે, આ જુદા થવા લગ્ન કરો એટલા. હા ખરેખર એક બહુ નવા નવા પડીને આવ્યો, હા માએ કીધું આજ તમે રસોડામાં ન જતા હતા. કે કેમ? તો કે આજે મારે ઉપવાસ છે, મારે શીરો બનાવો. વહુ કે અમને આવડે, અમને અમારા બાએ નથી શીખવાડ્યું, તમે બહાર બે હું બનાવી દઉં. વહુ રસોડામાં ગયા, આવડતું નહોતું તો દફતર કાઢ્યું, અંદરથી ચોપડી કાઢી, શીરો બનાવવાની રીત આમ કરીને મૂકી. એમાં પેલું કે ગેસ પ્રગટાવો, ગેસ પ્રગટાવ્યું, ઉપર કઢાઈ મૂકો, કઢાઈ મૂકી, મેં ઘી નાખો, ઘી નાખ્યું, ખાંડ નાખો, ખાંડ નાખી, સોજી નાખો, સૂજી નાખી, ફરતે ચાર આંટા મારો, આમાં હલવાઈ બધી ચોખટ થોડી ચોપડીમાં હોય તો ગેસના ફરતે ચાર આંટા માર્યા. એટલામાં બારીમાંથી પવન આવે તો પાનું ફરી ગયું. પાછળથી ભજીયા બનાવવાની રીત, થોડીક હળદર નાખો, નાખી, થોડુંક મીઠું નાખો, નાખ્યું, વાનગીને સ્વાદિષ્ટ બનાવી લીંબુ નીચોવા અને બે નીચોવ્યા. જે શીરો તૈયાર થયો. હાહુમાન કે શીરો, હાહુમાં એમ કઈ શીરો, તો કે આવો શીરો, તો વહુ કે પાનું ફરી ગયું. હાહુમાં કે તને પાણી લાવીને તનું અમારું ફરી ગયું. આ ખરેખર મજા જીવન અર્થે મેં કીધું ને આનંદ છે, આનંદ કરી લેવો એની જ મજા છે. હમણાં એસટી બસ જતી હતી, એમાં બરોડાથી બોરસદ બસ આવતી હતી. તે એક માજી કંડક્ટરને કીધું વાસદ આવે એટલે મને કહેજો. કંડક્ટરે કશું વાંધો નહીં. તે બે વાસદ એ ગતું રહ્યું, બે કિલોમીટર આગળ બસ ચાલી. એટલે માજીએ કીધું વાસદ આવ્યું? તો કે આ ગતું રહ્યું. તો કે કહેવાય નહીં. તો કે ભાઈ હું તો ભૂલી ગયો, હું ભૂલી ગયો, પાછી બસ લઈ લે. પછી કે આ પેસેન્જર અરે ભલે બે મિનિટમાં હું આ કંડક્ટર ડ્રાઈવરને કે લઈ લે, પાછી બસ લાવ્યા, વાસદ આવ્યું. માજી ઉતરી પડો, વાસદ આવ્યું. મારે કયું ઉતરવાનું? ડૉક્ટર સાહેબે કીધું તું કે વાસદ આવે ને એટલે આ ગુલાબી ગોળી ખાઈ લેજો.
ગોરી ખાવા હું કેમ બસ પાછી? આ ખરેખર હમણાં એક જગ્યાએ હું ડાયરામાં દુહો બોલ્યો, મેં સદા ભવાની સહાય કરો, સન્મુખ રહેજો ગણેશ, પંચદેવ મળી રક્ષા કરો, બ્રહ્મા વિષ્ણુ ને મહેશ. એક જણો ઊભો થયો, મને કે એ આવું ગવાય? હું ગાઉં. મેં તમે ગાઓ. મને કે સદા સ્ટેરિંગ સહાય કરો, પગમાં રહેજો બ્રેક, સદા સ્ટેરિંગ સહાય કરો, પગમાં રહેજો બ્રેક, પંચદેવ મળી રક્ષા કરો, ટૂપ ટાયર ને જેક. મેં સરસ આવડો. મને કે ખટારાનો ડ્રાઈવર છું. આ બોલ આનું હું લડી લ્યો તમે. આ માણસ મેં કીધું ને ગજબ ના છે કે માણસને તમે એકે વાટે પહોંચાય નહીં. અને જોજો માણસ ભણે ને એ ભણે એ મહત્ત્વનું છે, પણ ભણતર કરતાં છે ને ગણતર વધારે મહત્ત્વનું. હમણાં ટ્રેનની અંદર એક કાકા અભણ કાકા બેઠેલા, જોડે પ્રોફેસર સાહેબ બેઠેલા. આ બોરસદથી અમદાવાદ આવવાનું એટલે પ્રોફેસર સાહેબને કંટાળો આવે, એટલે જોડેવાળા કાકાને પૂછ્યું, કાકા ટાઈમ પાસ કરીશું? કાકા કે ટાઈમમાં આપણને ખબર ના પડે, અહીં તો રાત્રે બપોર બાર થાય ને એટલે સૂર્ય આવે એટલે ખબર પડે બાર વાગ્યા. કાકા કે એવું નહીં સાહેબ, કે એવું નહીં, આપણે એકબીજાને પ્રશ્ન પૂછતા, તમે જીતો તો હું તમને દસ રૂપિયા આપું અને હું જીતો તમારે મને દસ આપવાના. કાકા કે હું એક ચોપડી ભણેલો નહીં, તમે જીતો તો પાંચ જ આલું. સાહેબ કે કશું વાંધો નહીં, પ્રશ્ન પૂછો. કાકા કે ના તમે બહુ ભણેલા, તમે પૂછો. તો સાહેબ કે ના તમે પૂછો. કાકા કે હા બ્રો, એક પગે ઉડે ને બે પગે હેડે એવું પક્ષી કયું? પેલો કે આટલું બધું ભણ્યો કોઈ દાડો આવું આવ્યું નહીં. લો કાકા કે દસ રૂપિયા મને નહીં આવડતું, તમે જવાબ આપો. કાકા કે મને કઈ આવડે, લે પાંચ પકડ. બોલે આવો ધંધો કરી લે. હા બુદ્ધિ બહુ એમ. અમારા ગામમાં હું બેઠો હતો ને તો મારા ફરિયા મારા પત્ની બેઠી બેઠી ચોખા વેણતી હતી, એક અગરબત્તી વાળો. મારા પત્ની કે અગરબત્તી લઈ લો, અહીં સળગાવો પોતમાં ઘેર સુગંધી આવે. મારા પત્ની કે એક કામ કર, પોતમાં ઘેર લે, સુગંધિત લેવી તમારે શું કામ ખર્ચો કરવો ખોટો? હા ખરેખર તમે સત્યનારાયણની કથા ઘેર રાખજો, જોજો. એમાં ભાઈ બંધ ફોન કરે, કયો અધ્યાય આવ્યો? આપણે કે આરતી આવી, પ્રસાદ આવી ગયો, આવી જાય તરત આવે. અમુક તો એટલા બધા પ્રસાદના લાલચુ, એક જણો તો એટલો પ્રસાદનો લાલચુ, આમ કરીને હાથ ધર્યો તો થાળમાં હાથમાં પ્રસાદ આવે તો હાથ પાછો લીધો, બીજો હાથ ધર્યો તો પાછળથી કૂતરું પ્રસાદ લઈ ગયું અને આગળ થાળમાં પ્રસાદ થઈ ગયો. એટલે કે ખોટો હલવાઈ ગયો. હા પરમાત્માની રચના અદ્ભુત છે સાહેબ. હમણાં એક યમરાજા એક જણાને લેવા આવ્યા, ચાલ તારું આવી ગયું. એટલે કે સાહેબ ખરેખર તમે યમરાજા? હા હું યમરાજા છું. તો કે લિસ્ટમાં મારું નામ તો બતાવો. યમરાજાએ લિસ્ટ બતાવ્યું, પેલું નામ તારું? તો કે હા. તો કે ચાલ. તો કે હમણાં જ કંપનીમાંથી ઓટી કરીને આવ્યો છું, થાકેલો છું, બે કપ ચા મૂકીને પી લઉં. યમરાજા કે પી લે, મારી બનાવજે, ઉપરથી આવ્યો વચ્ચે એકય લારી ખુલ્લી નથી. આણે બે કપ ચા બનાવી કે ને કે યમરાજાની. આ તો કાળા માથાનો માનવી યમરાજાની નજર ચૂકવી, યમરાજાનો ચાનો કપ હતો ને બે ઘેરની ગોરી નાખી દીધી. યમરાજા ચા પીવે ને વખાણ કરે, યમરાજાને ઊંઘ આવી ગઈ. તો કાળા માથાના માનવીએ લિસ્ટ લીધું, એનું પહેલું નામ હતું ને તો ચેકી નાખ્યું અને છેલ્લે લખી દીધું. યમરાજા ઊંઘમાંથી જાગ્યા, હું ત્યાં ચા બનાવી, હું તારા ઉપર પસંદ થયો, આવું પહેલેથી નહીં છેલ્લેથી ઉપાડ કરવો હતો.
પેલો કે આ તો ખોટો હલવાઈ ગયો. એટલે હા, પરમાત્મા દેતો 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 દયાળુ સર્વેને ટાણે દેતો, દઈને કાંઈ ના કહેતો, પરમાત્મા સૌને ટાણે દેતો, વાયુ દેતો, પવન દેતો, હવા દેતો, છતાંનું બિલ કદી ન લેતો. આ ખરેખર એની મજા છે. બાકી હમણાં એક જણો જીબીનું બિલ આવ્યું ને ત્રણ હજાર રૂપિયા લાઇટ બિલ આવ્યું. એને બાપાએ છોકરાને કીધું, બેટા કાલ છેલ્લી તારીખ છે, તું લાઇટ બિલ ભરી આવજે. છોકરો ત્રણ હજાર રૂપિયા લઈને ગયો. આજે છ વાગે આવ્યો. એટલે લાઇટ બિલ ભર્યું? તો કે ના, વચ્ચે લોટરીની ટિકિટ હતી, એમાં બધી ગાડીઓ હતી, આપણે નસીબમાં જ ગાડી લાગી જાય, તો મેં ગાડીની ટિકિટ લીધી. હું કામ ટિકિટ લીધી? કાલ પેલા જીબી વાળા આવશે બધું કાપી જાય. તો કંઈ નહીં થાય. અઠવાડિયા પછી હાચુકની બોલેરો ગાડી બહાર આવ્યો. બધા કે વાહ વાહ, ઇનામમાં ગાડી બોલેરો લાગી, બોલેરો લાગી. તો અંદરથી જીબી વાળા ઉતર્યા, મીટર હંગાત લઈ ગયા. આ ખરેખર નો બોલ. હા, પણ અમુક માણસને આપણે કહેવું પડે તું બોલીશમાં, અમુક બોલે એવું. અમુક માણસને આપણે કહેવું પડે તું બોલીશમાં બાપા. અમારા ગામમાં બે ભાઈ બંધ, રમણ ને મગન, બે પાક્કા ભાઈ બંધ. હવે રમણના છોકરાનો ચોલ્લો આવવાનો, એટલે રમણે આખા ગામને આમંત્રણ આપ્યું, પણ મગનને આમંત્રણ ન આપ્યું. તો મહેમાન આવ્યા, એક બાજુ રહોડું થતું, દાળમાં સિંગદાણા ઉપર નીચે થતા હતા. મહેમાન બરાબર ચોલ્લો કરવાની તૈયારી કરીને આ બાજુ મગનને ખબર મારો ભાઈબંધ રમણ એના છોકરાનો ચોલ્લો, એને આખા ગામને આમંત્રણ, મને ન બોલાવે, ભૂલી ગયો છે, જવા દે. મગન આવીને બેઠો, મહેમાન ચોલ્લો કરવાની તૈયારી કરતા હતા ને બોલ્યો કે રમણ, તને મારા ઉપર વિશ્વાસ નહોતો? તે બધાને બોલાય, મને ના બોલાય? આજ સુધી મેં કોઈને કીધું કે તારા છોકરાને વાયુ ચડે છે? મહેમાન કે કેવું કરીશું? તો કે હજુ કઈ ચોલ્લો કર્યો, હેડો પાછા. બોલો, દાળમાં સિંગદાણા ઉપર હતા ને એ નીચે બેસી ગયા. હા, ઘણાને આપણે કહેવું પડે તું બોલીશમાં. હા, ઘણા માણસો અદ્ભુત છે, ઘણા માણસને પહોંચાય જ નહીં. હમણાં એક જણો ગુજરી ગયો ને લે જતા હતા, તો અમે ગાડીવાળો આવે ને તો અથડો ઠાઠની નીચે પડી ગઈ. બધા તને ખબર છે અમે આ રીતે લઈને આવ્યા ને તું અથડો? પેલો કે પડ્યો નહીં બોલતો, તમે શું કરાડ્યો પાડો? એ તારો બાપો આખી જિંદગી નહીં બોલે. પણ હા, હા, ખરેખર માણસ મેં કીધું ને ગજબનો છે કે માણસને તમે એકે વાટે પહોંચી ન શકો, પણ હવાઓ એસી બહાવ કે બાહો મેં જોશ આ જાય, હવાઓ એસી બહાવ કે બાહો મેં જોશ આ જાય, અરે તાલિયા એસી બજાઓ કે કલાકાર મેં જોશ આ જાય. સાહેબ આ મજા છે. હા, તાલી છે ને કલાકારનું જીવન છે. તમે જોજો, વિટામિન અમને મળતું હોય ને તો તાલી દ્વારા મળે. બાકી અમુક તો એવા બેઠા હોય એના મોઢા જોઈને આપણને એમ થાય કે આ ધરતીકંપ થઈ જાય થારું નથી બેહવું હોય. આ ખરેખર આ બોલવું ગાવું, માં ભગવતી માં સરસ્વતીની કૃપા હોય એ જ સારું. તમે સાંભળ્યું હશે ઘણા કહેતા કલાકારનું ગળું બહુ સારું. કોઈ એમ કીધું કલાકારની બોચી બહુ સારી? એ ગળું સારું હોય તો જ ગાય શકે ભાઈ. આ ગાવું છે ને તો એ કળા છે સાહેબ. ગાવું, બોલવું, વગાડવું, આ આપણી સંસ્કૃતિના દર્શન થાય એની જ મજા છે. બાકી માણસને તમે એકે વાટે પહોંચી ન શકો કે આજના માણસને કેમ કરી પહોંચવો, આજના માણસને કેમ કરી સમજવો, પણ માણસ અદ્ભુત જિંદગી જીવી જાય. માણસનું જીવન મળ્યું છે તો સારા જીવન જીવી લેવા એની જ મજા છે. કારણ કે આગણે કરું પરબડી અને કાગ ભલે પાણી પી જાય, પણ કોક દે ખંસલો આવી ચડે તો મારી પરબડી પાવન થઈ જાય.